બિઝનેસ કરતા હોય અને પર્સનલ લોનની જરૂર હોય તો ઘણા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે કે જેમ કે તમારી પાસે પોતાની પ્રોપર્ટી નથી તો પણ લોન નથી મળતી, ઇન્કમ ટેક્સ રિટર્ન ભૂલાઈ ગયા છે, મિસ થઈ ગયા છે તો પણ લોન નથી મળતી. તો આવા ઘણા બધા સવાલ આવતા હોય છે. તો મૂંઝાવાની જરૂર નથી કે આજકાલ માર્કેટમાં ઘણી બધી બિઝનેસ લોનની કંપની છે જે તમારા બેંકના સ્ટેટમેન્ટ, બિઝનેસ પ્રૂફમાં જીએસટી અને તમારા કેવાયસી પર લોન આપે છે. ના કોઈ ઇન્કમ ટેક્સ રિટર્નની જરૂર કે ના કોઈ તમારી પ્રોપર્ટીની જરૂર હોતી. તમારો ફક્ત જીએસટી રિટર્ન એક વર્ષ જૂનો હોય અને બેંકમાં ટર્નઓવર સારો હોય બેલેન્સની સાથે, તો આ બે વસ્તુ પર જ તમે લોન લઈ શકો છો. સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, લોનની ઇન્ક્વાયરી ના કરેલી હોવી જોઈએ વધારે, તો તમે અરજી કરી શકો છો. અરજી કરવા માટે મારો વોટ્સઅપ નંબર આપેલો છે, તેના પર તમે એપ્લાય કરી શકો છો. લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. નવો ધંધો ચાલુ કરવા માટે સિબિલ સ્કોર ખરાબ હોય, વધારે જગ્યાએ ઇન્ક્વાયરી કરેલી હોય તો કોન્ટેક્ટ કરવો નહીં. ધંધો ચાલુ હોય, એક વર્ષ બે વર્ષથી જૂનો બિઝનેસ ગ્રુપ હોય અને એને વધારવા માટે જો લોનની જરૂર હોય તો અમે કરી શકીશું. તો વિડીયોને વધુને વધુ લોકો શેર કરો કે જેથી બિઝનેસ વધારવા માટે જરૂર હોય તો તેને મદદ મળી રહે.